હેલો ફ્રેન્ડ્સ, તો તમે એક યુટ્યુબ ચેનલ તો બનાવી લીધી, હવે તેમાં લોગો કેવી રીતના બનાવો તેનો પણ વિડીયો મેં ઉપર આઈ બટન અને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધો છે. તેવી જ રીતે આપણે યુટ્યુબ બેનર કેવી રીતના બનાવવું, તેને તમે યુટ્યુબ પર કેવી રીતના લગાવી શકો છો, તમારી ચેનલ્સ પર યુટ્યુબ બેનરને કેવી રીતના દેખાશે અને કેવી રીતના લગાવી શકશો તે બધું જ આજે હું તમને જણાવીશ. તમારે બધું જ સેટિંગ્સ હું બનાવેલું આપી દઈશ. તમારે ખાલી યુટ્યુબ ચેનલનું નામ અને તમને જે કોઈ ફેરફાર લાગે એ તમારે તમારી રીતે કરવાના રહેશે. બાકી બધું જ હું બનાવેલા ટેમ્પલેટ્સ આપી દઈશ, તો તમારે એ પણ કરવાની જરૂર નથી. પરંતુ તમારે આ બધી જ વસ્તુ સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતના કરવું, તેમાં શું શું ફેરફાર કરવો, ક્યાંથી કઈ વસ્તુ ડાઉનલોડ કરવી એ બધું જ હું તમને બતાવી દઉં છું. તો તમારે આ વિડીયો જોઈ લીધો તો તમારે બીજા વિડીયો જોવાની જરૂર નહીં પડે. તો તમારા કિંમતી ટાઈમમાંથી થોડો ટાઈમ કાઢીને વિડીયો પૂરો જોઈ લો, તો તમારું કામ એક પણ સ્ટેપ મિસ કરવાની જરૂર નથી. જો તમે મિસ કરશો તો તમે કઈ રીતના સેટિંગ્સ કરવા એ તમે નહીં કરી શકો. હવે વધારે સમય ખરાબ ના કરતા ચાલો જઈએ મોબાઈલ સ્ક્રીન પર. હેલો મિત્ર, તો આજે આપણે યુટ્યુબ બેનર બનાવવા માટે શું કરવાનું છે બધું જ હું બનાવેલું આપી દઈશ. તમારે ખાલી નામ સેટ કરવાના છે. તમારે અહીંયા પ્લે સ્ટોર પર જઈને એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. અહીંયા પિક્ચર લેબ લખશો, અહીંયા નીચે સર્ચનો ઓપ્શન જોવા મળશે, ત્યાં તમે પિક્ચર લેબ અથવા પિક્ચર્સ એડિટર લખશો, આ પ્રકારની એપ્લિકેશન જોવા મળશે. તેને ડાઉનલોડ કરી લેવાની છે. તેને ઓપન કર્યા પછી આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળશે. તો અહીંયા તમારે કેન્સલ કરવાનું છે. ત્યાર પછી અહીંયા જે આવે છે તેને અહીંયાથી તમારે ડિલીટ પર ક્લિક કરીને અહીંયા ડિલીટ કરી દેવાનું છે. અહીંયા ત્રણ ડોટ પર ક્લિક કરીને અહીંયા ઇમેજ સાઇઝ લખેલું છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી કસ્ટમ પર ક્લિક કરીને અહીંયા જોઈ શકો છો યુટ્યુબ ચેનલ બેનર, તેના પર ક્લિક કરીને ઓકે પર ક્લિક કરી દેવાનું છે. તો આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળશે. ત્યાર પછી બધું જ તમને કમ્પ્લીટ આપી દઈશ. તમારે સ્ટેપ બાય સ્ટેપ ખાલી જોવાનું છે કે હું શું કરું છું, તેમ તમારે તમારી રીતે કરી દેવાનું છે. અહીંયા તમને પ્લસનો સિમ્બોલ જોવા મળશે. બધું જ મટીરિયલ હું તમને ક્યાંથી ડાઉનલોડ કરવું, કેવી રીતે કરવું, બધી જ ડિટેલ્સ તમને આપી દઈશ. પ્લસ પર ક્લિક કરો, ત્યાર પછી ફ્રોમ ગેલેરી પર જાઓ અને વિડીયો તમારે અંત સુધી જોવો પડશે, ત્યારે તમને ખબર પડશે કે કઈ વસ્તુ ક્યાંથી ડાઉનલોડ કરવાની રહેશે. ત્યાર પછી ફોટોસ પર સિલેક્ટ કરો, આ રીતની તમારી ગેલેરી ઓપન થઈ જશે. તો અહીંયા મેં ઘણા બધા ટેમ્પલેટ આપી દીધા છે, તમે જોઈ શકો છો. નીચે તમને જે કોઈ પસંદ આવે તે ટેમ્પલેટ તમે લઈ શકો છો. અત્યારે હું એક ટેમ્પલેટ લઈ લઉં છું. એક્ઝામ્પલ તરીકે આ ટેમ્પલેટ મેં લઈ લીધું છે. હવે તેને અહીંયાથી ક્રોપ કરી દેવાનું છે. આ રીતના તમે ક્રોપ કરી શકો છો. આ રીતે ક્રોપ કર્યા પછી અહીંયા રાઈટ પર ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા તેને ફૂલ સાઇઝ મોટી કરી દેવાની છે. અહીંયા તેને હજુ ક્રોપ કરી દઈશું આપણે. આજુબાજુથી બધું કટ કરી દેવાનું છે. ખાલી જે આ કલર દેખાય છે એટલું જ રાખવાનું છે. એ કરવું ફરજિયાત છે, ત્યારે જ યુટ્યુબ બેનરની સાઇઝ તમારા ફોટોઝ પ્રમાણે લાગશે. આ રીતે કર્યા પછી હું ઓકે પર ક્લિક કરી દઈશ તો મારે કમ્પ્લીટ સાઇઝ આવી જશે.
આ રીતે આ મોટો કરી દીધા પછી આ રીતના સેટ કરી દેવાનું છે. આમાં બધું જ લખેલું છે, તમારે ખાલી તમારો પ્રોફાઇલ ફોટો લગાવવાનો છે, તમારી ચેનલનું નામ લખવાનું છે અને બીજું કોઈ તમારે ફેરફાર કરવો હોય તો તમે કરી શકો છો. હવે તમે તમારો પ્રોફાઇલ ફોટોસ કઈ રીતના લગાડી શકો છો, તો સૌથી પહેલાં પ્લસ પર ક્લિક કરો, ત્યાર પછી ફ્રોમ ગેલેરી, ફ્રોમ ગેલેરીમાંથી તમારે તમારો ફોટો ડાઉનલોડ કરી લેવાનો છે. જો ના હોય તો પીએનજી ફાઇલમાં તમે બનાવી શકો છો અને જો તમારી પાસે તૈયાર હોય તો પણ તમે કરી શકો છો. હવે આ ફોટો મેં મારો સિલેક્ટ કરી લીધો. હવે મારે આને ગોળ કરવો હોય તો અહીંયા હું ગોળ પણ કરી શકું છું. અહીંયા જો ગોળ શેપ દેખાઈ રહ્યો છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી એને આ રીતના ઉપર ખેંચી લેવાનું છે તો ફોટોનો શેપ ગોળ થઈ જશે. આ રીતે કમ્પ્લીટ ગોળ થઈ ગયા પછી અહીંયા ખરા પર ક્લિક કરી દેવાનું છે તો ફોટો જોઈ શકો છો તમે ગોળ આવી ગયો છે. ત્યાર પછી તમારે અહીંયા તેને લગાવી દેવાનો છે. હવે આજુબાજુ તમારે બોર્ડર લગાવી છે તો બોર્ડર પણ તમે લગાવી શકો છો. આ હું ખાલી તમને બતાવવા માટે જ બનાવી રહ્યો છું, તો હું થોડો ઘણો આમ તેમ થાય તો તમે ચલાવી લેજો, તમે શાંતિથી બનાવી શકો છો. ત્યાર પછી તેના પર બોર્ડર મારવી હોય તો તમારે આ અહીંયા સેકન્ડ ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. ત્યાં તમારે અહીંયા અહીંયાથી બધું થશે, તેના પર ક્લિક કરો, અહીંયા ક્લિક કરો, જોઈ શકો છો અહીંયા અત્યારે વ્હાઇટ બોર્ડર આવી ગઈ છે. હવે એને શેડોઝ બનાવવો છે તો આપણે શેડોઝ પણ બનાવી શકીએ છીએ. શેડોઝ માટે અહીંયા જશું, અહીંયા ક્લિક કરશું, જોઈ શકો છો તમે બ્લેક શેડો આવી ચૂક્યો છે. હવે તમે આ રીતના પ્લસ માઇનસ પણ કરી શકો છો, તો તમારે જેટલો પણ શેડો વધારવો એટલો વધારી શકો છો. શેડોઝનો કલર પણ તમે ચેન્જ કરી શકો છો. હજુ વધારે શેડ કરવો હોય તો આ ત્રીજા પર ક્લિક કરો, આના પર ક્લિક કરો તો થ્રીડી જેવો લુક આવી જશે, તમે જોઈ શકો છો. આ રીતના કરીને તમે અહીંયા તમારો લોગો આ રીતે લાગી ગયો છે. ત્યાર પછી અહીંયા તમારે તમારી ચેનલનું નામ અહીંયા નાખવાનું છે, તો તેના માટે પ્લસ પર સિલેક્ટ કરો, ટેક્સ્ટ પર ક્લિક કરો, ટેક્સ્ટ અહીંયા તમારે તમારી ચેનલનું નામ નાખી દેવાનું છે. હું નાખી દઉં છું મારું નામ. તમારી જે કોઈ ચેનલનું નામ નાખ્યા પછી નામ નાખ્યા પછી ડન પર ક્લિક કરો, ઓકે પર ક્લિક કરો તો આ રીતે આવી જશે. મારું નામ ઘણું મોટું છે તો આ રીતે હું અહીંયા બે પાર્ટમાં કરી દઈશ, અહીંયા એન્ટર આપી દઈશ તો નીચે આવી જશે. ડન પર ક્લિક કરી દઉં છું, ઓકે પર ક્લિક કરી દઉં છું તો આ રીતે અહીંયા આવી જશે. હવે તમે તેને ફોન્ટમાં ચેન્જ પણ કરી શકો છો. અહીંયા પાછું એ પર આવી જશો, એ પર ક્લિક કરશો એટલે ઉપર તમારે સ્વાઇપ કરવાનું છે તો અહીંયા તમને ફોન્ટ જોવા મળશે. ફોન્ટ જોઈ શકો છો આવી ગયા છે. તેમાં ઘણા બધા ફોન્ટ છે. અત્યારે એક્ઝામ્પલ તરીકે હું અહીંયા આ લઈ લઉં છું. અહીંયા ક્લિક કરીને આ રીતે રાખી શકો છો. હવે તમારે તેને પણ શેડો આપવો હોય તો તેને પણ આપી શકો છો. જે રીતના બતાવ્યું એ પ્રમાણે અહીંયા તમે કોઈ પણ પ્રકારનો શેડો આપી શકો છો, જોઈ શકો છો. હવે તમે સિંગલ અહીંયા પણ શેડો આપી શકો છો થોડો, તો આ તમારે ઉભરીને બહાર આવશે, તમે જોઈ શકો છો. અને શેડોનો કલર પણ અહીંયાથી તમે કોઈ પણ કલર સેટ કરી શકો છો, એવું નથી જે કોઈ કલર સેટ કરવો હોય તે તમારે અહીંયા સેટ કરી દેવાનો છે. એક્ઝામ્પલ તરીકે આપણે રેડ કલર કરી દઈએ તો આ જોઈ શકો છો રેડ કલર થઈ ચૂક્યો છે. ઓકે પર ક્લિક કરી દો. હજુ શેડો વધારવો હોય તો આને પણ કરો. જેમ જેમ આ વધારતા જશો એમ એમ શેડો વધતો જાય છે. હવે તમારે અહીંયા કોઈ પણ વસ્તુ લગાવવાની જરૂર નથી. તમારે જો બીજી કોઈ વસ્તુ લગાવી હોય તો હું એક્ઝામ્પલ તરીકે તમને બતાવી દઉં છું. હવે અહીંયા તમારે યુટ્યુબ લોગો કોઈ પણ વસ્તુ લગાવી છે તો પ્લસ પર ક્લિક કરો, ફ્રોમ ગેલેરી પર ક્લિક કરો. અહીંયા હું તમને બધું બતાવી દઈશ. થ્રીડી લોગો જો આ રીતના મેં અહીંયા તમને આપી દીધો છે, ક્લિક પર ક્લિક કરો. હવે અહીંયા તમે આની સાઇઝને નાની કરી શકો છો, નાની મોટી બધું જ કરી શકો છો આ રીતે. હવે આપણે આ લોગોને બદલે આપણે આ લોગો લગાવી દેવો છે, તો આ રીતે અહીંયા આના પર આપણે સેટ કરી દઈશું. જોઈ લો આ રીતે, બરાબર. હવે આટલું જ અહીંયાથી લઈને અહીંયા સુધી જ આ મોબાઈલમાં દેખાય છે. બાકી આ બંને પાર્ટ તો તમે ડિસ્પ્લેમાં કોમ્પ્યુટર, પીસી અથવા લેપટોપમાં જોશો તો જ પૂરું દેખાય છે. બાકી અહીંયાથી અહીંયા સુધી મોબાઈલમાં દેખાય છે. તો અહીંયા જો કોઈ તમે બીજું કંઈ લખવા માંગો છો, તમારી સોશિયલ મીડિયાની લિંક, કોઈ પણ વસ્તુ લખવા માંગો છો તો તમે તમારી રીતે કરી શકો છો. અહીંયા પ્લસ પર ક્લિક કરીને તમે બીજું કોઈ પણ વસ્તુ એડ કરવું હોય, સબસ્ક્રાઈબ બટન એડ કરવું હોય તો એ પણ હું આપી દઉં છું. આ બધું જ તમને ક્યાંથી ડાઉનલોડ કરવું એ પણ હું તમને હમણાં બતાવી દઉં છું. આ રીતે તમે અહીંયા પણ લગાવી શકો છો. જોઈ લો આ રીતે, આ રીતે અહીંયા આમ લગાવી શકો છો. તમને જે રીતે પસંદ આવે એ રીતના લગાવી શકો છો. અહીંયા તમે થ્રીડી સિમ્બોલ પણ ડાઉનલોડ કરી શકો છો. મેં બધું જ મટીરિયલ અહીંયા આપી દીધું છે. બધું બતાવવા જઈશ તો વિડીયો ઘણો લાંબો થઈ જશે, તો જે કામની વસ્તુ છે એ હું બતાવી દઉં. હવે એક્ઝામ્પલ તરીકે આ ત્રણ લોગો લઈ લીધા તો એ પણ તમે અહીંયા લગાવી શકો છો આ રીતના. આ રીતે તમારે જે કોઈ લગાવવું હોય એ આ રીતના તમે અહીંયા લગાવી શકો છો. આપણે આ લગાવી દીધું. હવે હું તમને કહી દઉં કે એકવાર આ બન્યા પછી હવે તમારે ફોટોને ક્લિયરિટી વધારવી હોય તો કઈ રીતના વધારી શકો છો અહીંયાથી. તો તમારે શું કરવાનું છે, અહીંયા પહેલાં આ ફોટોને સેવ કર્યા પછી કોઈ પણ બેનર તમે લેશો તો તેની સાઇઝ ઝાંખા હશે, ફોટા ઝાંખા હશે, તો તેની ક્લિયરિટી વધારવા માટે તમારે આ રીતના બનાવી લેવાનું છે. પછી ક્લિયરિટી આપણે વધારીશું. તો શું કરવાનું છે, આને પહેલાં સેવ કરી લો, તમારે જે કોઈ ડિફરન્ટ કરવો છે એ કરી લો. ત્યાર પછી અહીંયા સેવ પર ક્લિક કરી દો, સેવ એઝ ઇમેજ પર ક્લિક કરી દો. અહીંયા તમે ક્વોલિટી પર ક્લિક કરશો એટલે વેરી હાઈ અને અલ્ટ્રા, અલ્ટ્રા પર ક્લિક કરી દેજો અને પછી સેવ ટુ ગેલેરી પર ક્લિક કરી દો. તો અહીંયા તમારો ફોટોઝ હાઈ ક્વોલિટીમાં ડાઉનલોડ થશે. પરંતુ હજી આપણે ક્વોલિટી વધારવા માટે અહીંયા હું તમને બતાવી દઉં છું. અહીંયા આ એક ફોટાસની ક્વોલિટી મેં વધારેલી હતી એટલે આ પ્રમાણે આવે છે. બાકી એ ક્વોલિટી ડાઉન છે ઘણા ફોટોઝની, તમે જોઈ શકો છો અહીંયા કેટલી ડાઉન છે એ બીજા બધા ફોટોઝની. તો તેના માટે તમારે શું કરવાનું છે, હવે આ ફોટો અહીંયા બેનરમાં આ રીતના બની ગયો છે. તમારે બેનર લગાવવા માટે પહેલાં શું કરવાનું છે, તો તમારે તમારી યુટ્યુબમાં તમારી ચેનલ્સને ઓપન કરી લેવાની છે અને તમારે ક્યાંથી લાગશે, બીજું બધું મટીરિયલ ક્યાંથી ડાઉનલોડ કરવાનું છે, બધું જ હું બતાવી દઉં છું. પહેલાં તમારે એને ફૂલ એચડીમાં કરવા માટે શું કરવાનું છે, તો ગૂગલમાં જવાનું છે. કોઈ પણ એપ્લિકેશન્સથી કરી શકો છો. બાકી અહીંયા તમે લખશો ઇમેજ ઇનહેન્સર, ઇમેજ અપસ્કેલ લખશો તો પણ આવી જશે. અહીંયા તમારે કોઈ પણ પહેલી વેબસાઇટ ખોલી લેવાની છે. અહીંયાથી તમે એ ફોટોઝને સિલેક્ટ કરી લેવાનો છે. ફોટોઝને સિલેક્ટ કરશો એટલે તમારે આ રીતના એક્ઝામ્પલ તરીકે આ ફોટો આપણે લઈ લીધો, ડન પર ક્લિક કરી દીધું. ત્યાર પછી તે ફૂલ ક્વોલિટીમાં આપણને કરીને આપશે. કોઈ પણ વેબસાઇટ કરી આપશે, એવું નથી કે એક વેબસાઇટ કરી આપશે. ચારસો ટકા પર સિલેક્ટ કરી લેવાનું છે. આ રીતના અપલોડ કરી દેવાનો છે. અપલોડ થયા પછી અહીંયા એ આપણને બનાવીને આપી દેશે. ત્યાર પછી અહીંયા પ્રોસેસિંગ ચાલુ થઈ ગઈ છે. અહીંયા ડાઉનલોડનો ઓપ્શન જોવા મળશે, તો તમે ડાઉનલોડ કરી શકો છો. આ ફોટોઝને હાઈ ક્વોલિટીમાં બનાવવા માટે ઘણી બધી એપ્લિકેશન્સ છે. અહીંયા ડાઉનલોડનો ઓપ્શન જોવા મળશે, તેના પર ક્લિક કરશો તો ડાઉનલોડ થઈ જશે. ડાઉનલોડ પર ક્લિક કરી દો, ફૂલ એચડીમાં તમને જોવા મળી જશે. અહીંયા જોઈ લો, અહીંયાથી પણ ડાયરેક્ટ ઓપન થઈ જશે. ઓપન પર ક્લિક કરશો, જોઈ લો, અહીંયાથી પણ તમને જોવા મળશે. ફૂલ એચડીમાં અહીંયા કરીને આપી દીધો છે. તો આ રીતે પણ તમે ક્વોલિટી વધારી શકો છો. પહેલાં બેનરની ક્વોલિટી વધારીને આ આ રીતના અહીંયા હું જે કોઈ મટીરિયલ આપું છું તે મટીરિયલની કોઈ પણ ફોટોઝની ક્વોલિટી આ રીતના ડાયરેક્ટ લેશો તો આને પહેલાં હાઈ ક્વોલિટીમાં કરી દો, પછી તમારે એડિટિંગ કરવાનું છે. તો ફૂલ એચડીમાં જ તમારો ફોટો રહેશે. મટીરિયલ ક્યાંથી મળશે એ પણ બતાવી દઉં. અહીંયા તમે વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મોર પર ક્લિક કરશો એટલે તમને હજુ પણ અહીંયા મોર પર ક્લિક કરવું પડશે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો લોગો મટીરિયલ લિંક, લોગો કઈ રીતના બનાવો તેનો વિડીયો પણ મેં આપી દીધો છે. હવે અહીંયા ડાયરેક્ટ તમને ટેલિગ્રામ ઓપન થઈ જશે અને અહીંયા બધું મટીરિયલ આપી દીધું છે. તમે અહીંયાથી બધું ડાઉનલોડ કરી લેજો. ડાઉનલોડ કર્યા પછી અહીંયા ત્રણ ડોટ પર ક્લિક કરીને સેવ ટુ ડાઉનલોડ કરી દેજો, સેવ ટુ ગેલેરી કરી દેજો, એટલે ગેલેરીમાં તમને જોવા મળશે, ત્યાંથી તમે ઉપયોગ કરી શકો છો. હવે યુટ્યુબમાં આવ્યા પછી તમારે તમારી ચેનલ્સને કઈ રીતના લોગો લગાવવાનો છે ચાલો બતાવી દઉં. તેના માટે અહીંયા તમારે તમારી ચેનલ પહેલાં અહીંયા એ ઈમેલ આઈડીથી ખોલી લેવાની છે. ખોલ્યા પછી અહીંયા તમે જમણી સાઈડ તમારો ફોટો જોઈ શકો છો. ત્યાર પછી અહીંયા વ્યૂ ચેનલ્સ પર ક્લિક કરો. વ્યૂ ચેનલ પર ક્લિક કર્યા પછી અહીંયા તમે પેન્સિલ પર ક્લિક કરો. અહીંયા તમે ફોટોસ પર ક્લિક કરો. ફોટોસ પર ક્લિક કર્યા પછી ચૂઝ ફ્રોમ your photos પર ક્લિક કરો. ત્યાર પછી અહીંયા સિલેક્ટ કરી લો અને આને તમારે આ રીતના અહીંયાથી સાઇઝ નાની કરી દેવાની છે. આ રીતે ટીવીમાં આ રીતના જોઈ શકો છો અને સેવ પર ક્લિક કરી દો. થોડી સેકન્ડની અંદર તમને અહીંયા જોવા મળી જશે, જોઈ શકો છો અહીંયા. હવે પીસીમાં તમને પૂરેપૂરો જોવા મળશે, પરંતુ આમાં અત્યારે અડધો જ જોવા મળે છે.
આ વિડીયોથી તમને થોડી પણ મદદ મળી હોય તો આ વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરવાનું ના ભૂલો, તેથી આવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. જો તમને કોઈ આ વિડીયોમાં ના સમજમાં આવી હોય અથવા તો તમને કોઈ પણ પ્રોબ્લેમનું સોલ્યુશન જોઈતું હોય તો નીચે કમેન્ટ જરૂરથી કરો. હું તમને એ ટોપિક પર વિડીયો બનાવીને આપી દઈશ અથવા તો તમને ત્યાં જ કમેન્ટમાં જવાબ આપી દઈશ કે તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન શું છે. તમે તમારા કિંમતી ટાઈમમાંથી સમય કાઢીને વિડીયો અહીંયા સુધી જોયો તે માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ કોઈ બીજા વિડીયો સાથે.